So hello friend, good morning, જય મા મોગલ, જય મા સોનલ. જાજા ટાઈમથી આજે પાછો બ્લોગની શરૂઆત કરી છે, કારણ કે થોડું ઘણું મકાનનું કામ હતું એ ચાલુ હતું એટલા માટે, ને પ્લસ મારી એક્ઝામ ખતમ થઈ ગઈ અને ત્યારે એક્ઝામ ચાલુ હતી, એવું બધું હતું, એટલે બ્લોગ્સનું કંઈ પેલું થયું નહીં. અને પાછું ત્રીજા નંબરનું ઓપ્શન શું છે કે કેમ કે બહુ નાનું ફેમિલી છે, હું, મારા મમ્મી અને મારા બેન, અમે ત્રણ જ છે. એટલે આડાહવડું ખેતરનું ના તે કામ હોય, મારા મમ્મી થોડા બીમાર હે એમને, એટલે એમનું હોસ્પિટલનું બી કામ હોય, એ હાજા માંદા રહેતા હોય, એટલા માટે વિડીયોઝ બનાવવો પોસિબલ ન થાય, કેમ કે કામમાં ને કામમાં જતું રહે, આખો દિવસ જતો રહે. એમ વિચાર કરું કે કાલે બનાવી તો કાલે બી જતો રહે, એમ કરું કે પરમ દિવસે બનાવી તો તે બી જતો રહે. એટલે આજે માંડ મોકો મળ્યો છે વિડીયો શૂટ કરવાનો. સો કેમ છો તમે બધા યુટ્યુબ ફેમિલી? કેમ કે ઝાઝા ટાઈમથી હું આજે બ્લોગ્સ બનાવું છું. અને હા, ખાસ કરીને યુટ્યુબમાં મને જે કોમેન્ટ આવે છે, એક બેનના હતા કે તમે પેલી સ્ટોલ છે મારી તે તમે ક્યાંથી લીધી છે અને શું છે, તો તે છે ને હરિદ્વારથી લીધી સ્ટોલ આપણે. અને મારા માસી છે ને તે ફરવા ગયા હતા હરિદ્વાર અને તે લઈ આવ્યા, એટલે એમની પ્રાઇઝની મને કંઈ ખ્યાલ નથી કે કેટલાની છે શું છે, પણ તે લઈ આવ્યા તમારા માટે. અને તે મને ખૂબ જ ગમે છે અતિશય, કેમ કે આમ સ્ટોલની સ્ટોલ અને એમાં જરા બી ઠંડી નહીં લાગતી એટલા માટે તો હું એમને મારી સાથે જ રાખું છું એટલા માટે. Thank you so much કે તમને તે સ્ટોલ ગમી. અને જો તમે લોકો કોઈ હરિદ્વાર જતા હોય તો પરચેસ કરજો ત્યાંથી, પણ શું ભાવ છે, કેટલાની છે તે મને ખ્યાલ નથી. અને આજે જો ઘરનું બધું જ કામ થઈ ગયું, સવારમાં 9 થઈ ગયા છે અને મોસ્ટ ઓફ કામ થઈ ગયું છે. મમ્મી ગયા ખેતર. સો બસ બીજું કશું જ કહેવાનું નથી. સો આજથી આપણા કન્ટિન્યુ બ્લોગ્સ આવશે, એટલે જે લોકો યુટ્યુબમાં મારા બ્લોગ્સની રાહ જોઈ છે અને એટલો ટાઈમથી મેં બ્લોગ્સ નહોતો મૂક્યો એના માટે દિલથી સોરી. ઘણા બધા લોકોની મને ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ હતી કે તમે બ્લોગ્સ મૂકો, બ્લોગ્સ મૂકો, પણ થોડાક કામના ઇશ્યુને લીધે હું બ્લોગ્સ ન બનાવી શકી, તો આઈ એમ રિયલી સોરી. પણ આજથી આપણા કન્ટિન્યુ બ્લોગ્સ આવશે. ઓકે ડન. સો ચાલો આજે હું તમને બતાવું કે શું શું કામ આપણે આજે મકાનનું એટલા ટાઈમની અંદર કમ્પ્લીટ થયું છે અને શા માટે થયું તે બધું બતાવું. ચાલો. સો ગાઈઝ, જો આપણે પેલું શું હતું કે અહીંયા હે ને ઊંચું હતું એકદમ, તો ગાડી ચડાવવામાં લઈ જવામાં પ્રોબ્લેમ થતો હતો, એટલા માટે બધામાં હળંગ ધ્રાબો નાખી દીધો છે.
અને હજી આ ડેલાનું કામ છે ને તે અધૂરું છે, કારણ કે પેલું હતું તો એમને ડેલાને કાઢી નાખ્યું, હવે ખાલી ફિટ જ કરવાનું છે, તે પણ 2 દિવસમાં થઈ જશે. બાકી જો ફૂલઝાડનું કામ કર્યું છે, હજી અહીંયા લાદીને એવું બધું બાકી છે. અને કેમ કે મને હે ને ગાઈસ ફ્લાવરનો બહુ બધો શોખ છે. સો એક આ છે કંઈક, એક આ સરસ મજાનું છે, આ બી હે, આ બી હે અને આ છે. આ જ્યારે ખીલશે ને ત્યારે બહુ સરસ લાગશે. અને એક આ બી હે અને એક આ બી. બાકી તો ગુલાબ છે, સામે બી હે થોડો, પેલું છે કૃષ્ણ ફૂલ. આ ઝાઝા બધા હતા પણ મારી મમ્મી બધા અહીંયાથી નીકાળી દીધા, એ કે એમાં કાંટા બહુ વાગે. આ બી સરસ મજાનું તુલસીમાં હે. હજી આ બધા ખામડાને ક્લિયર કરવાનું બાકી છે. અને ધાણા બી હે સરસ મજાના. કેમ કે એવું થાય ખબર કે ખેતરમાંથી ક્યારેક એવું થાય કે ભૂલી જાય, ન લઈ આવીએ, તો અહીંયા હોય ને તો ચાલે. જો તમે જોઈ જ શકો, હજી બધું એવું ખરાબ ખરાબ પડ્યું. એક આ સરસ મજાનું છે, આને શું કહેવાય કમેન્ટ કરીને કહેજો. આ મને બહુ ગમે, આ બી સરસ છે અને આ બી. આ બધાને પેલી ઓટી ઉપર હે ને કન્ટિન્યુ આપણે ગોઠવવાના છે. સો આજે આપણે આજના બ્લોગ્સમાં એ કરી નાખશું. પ્લસ બીજા નંબરમાં હું તમને બતાવું ને તો જો આ પતરા નાખવાના હતા ને સામે હે ને પેલી ગમણ કરવાની હતી. આ ગોડાઉન મોટું થઈ ગયું અને આપણે ઢારીએથી હે ને ભેંસને અહીંયા લઈ આવવાની છે. સો આવું બધું હતું, એટલા માટે થોડોક કામને લીધે વ્લોગ્સ ન શૂટ થયો. અને આ મારું સરસ મજાનું ઘર છે, જોઈ શકો.
તો સરસ મજાના કચરા પોતા થઈ ગયા છે અને ફૂલ ઝાડ વાવી દીધા. મોટર ચાલુ થઈ જાય ને, જોઈ શકો છો સરસ મજાની. અને રીંગણી એવું બધું પણ વાવી દીધું. આનું સરસ મજાનું કટિંગ થઈ ગયું. હમણાં ચાલુ કરી દઉં લે, અને અંદર મૂક દઉં દાંતેડા. મમ્મી કીધું કે મોટર ચાલુ કરી દે. સરસ મજાની મોટર ચાલુ થઈ ગઈ. એટલે ઘડી નળી પકડી બધાને પાણી પાઈ દઉં. જો કૃષ્ણ ફૂલ. મહાન મારી 2 કલાકની મહા મહેનત બાદ નળી ચાલુ. સામે લીંબુડીનો છોડ અને રીંગણી વાવી છે, પાણી પી લે. એ બધા જ ફૂલ ઝાડને સરસ મજાના પાણી પાઈ દઉં એટલે બધું જ કામ થઈ જાય.
આખી ઓટી પલળશે હાથે પણ. એ કારણે એટલું બધું આ ગાઈસ હું છે ને જરા કોમેન્ટ કરીને કહેજો. એને એક આ ખાસ, કેમ કે આ છે ને એ ઝુમ્મર ટાઈપ થાય છે વેલ, સરસ મજાને. હમણાં થોડો ટાઈમથી પાણી પાવા પુગાણું નથી એટલે એ બધી જ બગડી ગઈ છે. હું થોડી ખામણામાં મૂકી દઈ. આ બાજુ જો સરસ મજાના મમ્મી કપડાં બી ધોઈ નાખ્યા છે અને ઘરનું ટોટલી કામ થઈ ગયું છે. સો ગાઈઝ, अब हम फेस आप देख ही सकते हैं. તો હવે અમે નાવા જાઉં, નાઈને પછી મળીએ. ઓકે, સો હેલો ગાઈસ, हम नहा धो के રેડી હો ગયે હે. એટલે હું નાહી ધોઈને મસ્ત મજાની તૈયાર નથી થઈ હજુ, બસ નાહીને જ આવીશ. આમ થાય થોડીક વાર અહીં તડકો ખાઉં, ઠંડી લાગી હોય ને એ જતી રહી. તડકો ખાવાની મજા આવે નાહીને આવીએ ને પછી. અને જમવાનું પણ થઈ ગયું બપોરા. એનો વીડિયો નહોતો શૂટ કર્યો, ભૂલી ગઈ હતી, કેમ કે બહુ બધી ભૂખ લાગી હતી. કામ એટલું બધું કર્યું હતું એક તો મોટરની પાછળ, અને જોરદાર ભૂખ લાગી હતી ને એટલે ગાઈસ, એટલે વીડિયો શૂટ ન કરો, સોરી. અને જો તડકો ખાઉં છું, શિયાળામાં કેટલા લોકોને તડકો ખાવાની મજા આવે, જોકે બધાને મજા જ આવતી, પણ હું તો શિયાળે બી ખાઉં, ઉનાળે બી ખાઉં, ચોમાસે બી ખાઉં. નાઈને થોડી વાર 5 મિનિટ તો મને તડકે બેઠવું જ પડે, કેમ કે મને ઠંડી બહુ લાગે. અને આપણે છે ને નાવાનું ટાઈમિંગ ચેન્જ કરી નાખ્યું. શું કામ? આમ ડેઈલી અમે નાઇટમાં આખો દિવસ ખેતરનું કામ કરતા હોય, ઘરનું કામ કરતા હોય, એટલે સાંજે જમી ને નાવાનું એવી રીતે. પણ શિયાળામાં છે ને બધું ચેન્જ થઈ જાય. સાંજે નાવું જ કઈ રીતના, એટલી ઠંડી લાગે, નાવાની ઈચ્છા જ ન થાય. એટલે શિયાળામાં આપણે રૂટીન ચેન્જ કરી અને બપોરના રાખી દીધું. તો જો કે મજા આવે અત્યારે નાહી લઈએ. અત્યારે બપોરના કામ હોય નહીં, જમીને વાસણ થઈ ગયા હોય, કચરા પોતા થઈ ગયા હોય, એટલે ફ્રી છે 3 વાગ્યા સુધી. 3 વાગ્યેથી પાછું ખેતર જવાનું હોય, કેમ કે ત્યાં ભેંસ છે ખેતર, તેમને સાચવવાની હોય ને એવું બધું હોય. ગાઈઝ, અમે સ્વાધ્યાય ફેમિલી છે, જોજો.
દાદાના ફોટા છે. મારા પપ્પા બહુ કરતા. હવે હું મતલબ મોસ્ટ ઓફ હાવ ઓછું થઈ ગયું, જતા જ નથી. મારા મમ્મી પહેલેથી ન જતા, કેમ કે કામને લીધે. અને પપ્પા રેગ્યુલર વિડીયો કેન્દ્ર અટેન્ડ કરતા, રેગ્યુલર જવાનું છે એમને. ને બાકી જે હોય તે વ્રતી આ છે તે છે, આરતીનો વારો આવતો એવું બધું, ત્યારે મમ્મી જતા. અને હું યુવા કેન્દ્ર જ્યારે નાની હતી ત્યારે બાળ સંસ્કાર કેન્દ્ર એવું બધું. પણ હવે નથી જતા, કેમ કે મારે બી સ્ટડી હોય એટલે હું બહાર હોય. થોડોક ટાઈમમાં હોસ્ટેલમાં હતી, પછી ફરી પાછી ઘરે આવી તો મહેકને મમ્મી બે જ હોય, મારી નાની બેન, તો પછી કાંઈ એડજસ્ટ નથી થતું, એટલે હવે નથી જતા, એટલું કરતા જ નથી. પણ માનીએ છીએ હજી ખૂબ જ મારા પપ્પાને લીધે. અને ત્યારથી જો છે દાદાના યોગેશ્વર ભગવાનના ફોટા. ચલો થોડી વાર આરામ કરી લઈએ, પછી મળીએ ફરી પાછા ખેતરમાં. આજે હું તમને ખેતરમાં બતાવીશ. ગાઈસ, કેવું થયું ખબર? તુવેરદાળમાં છે ને રોગ આવ્યો. એ પેલી સિંગ હોય ને એમની હિંગુ હિંગુ એ ખરી જાય. તો આજે હું તમને બધું બતાવીશ. તો ચલીએ થોડો ટાઈમ પછી મળીએ. Okay guys, tata. So guys, હું ખેતરમાં પહોંચી ગઈ છું અને જો અમારા ભેંસ બેન હાય અને એની નાની એવી પાડોળી, અમારે બે જ છે હો ગાઈસ. સો ખેતરમાં આવી ગઈ છે અને મમ્મી કહે કે પેલી સાઈડ કુસા જેવું હે ને તો બાકાસ લેતી આવી કે અત્યારે મને બાકાસ મળશે. એક જ હરી છે ગાઈસ. સો હું તમને કહેતી હતી ને કે આપણે ખેતરમાં આવી ગયા છે ને, ખેતરમાં હે ને જો બાકાસ અને થોડું કામકાજ કરવાનું છે ને, અને આપણી તુવેર તમે જોઈ જ શકો છો. તો 0.5માં સો સરસ મજાની છે તુવેરદાળ ભી. અને જો કોઈને બી પાંદડીઓ ખાવી હોય ને ગાઈસ તો કહેજો, અમારા ઘરે પાંદડી બહુ બધી છે અને અત્યારે શિયાળામાં ઢોકળા ખાવાની ખૂબ મજા. અને પપિયા જો હજી આ તો નાખી હોત મારી મમ્મીએ તો કેટલી સરસ મજાની થઈ ગઈ.
અહીંયા છે, અહીંયા છે, કેટલી બધી છે. અને પેલી સાઈડ તો કેટલો બધો વેલો જ છે આખે આખો ગાઈસ. બકાલો બી બતાવો, હાલો. અને આમાં હે ને એવો રોગ આવ્યો હે તુવેર દાળમાં, જો હું તમને બતાવું કે હે ને આ પહેલા પહેલા પાંદડા હે ને ખરી જાય, હિંગ ને ફૂલ ને બધું. તો પણ સારી છે, વાંધો નથી. હવે જોઈએ જે આવીશું નસીબમાં હશે થાય, બીજું શું હોય કા. તો ચલો સાફ કરી નાખીએ. અને મમ્મી જો નો એવા ખેલ કરે છે. ફેમિલી ગાઈસ, એક વસ્તુ બતાવું. આ છે ધાણા, મેથી. પણ આ વખતે વધારે ફ્લાવરિંગ છે ને હે આમાં છે વટાણામાં ગાઈસ. મમ્મી ખાલી પારે પારે જ નાખ્યા ને, પણ વટાણા છે એક નંબર, સરસ મજા. ના તુવેર આખી ઢળી ગઈ હતી ને તો પછી મેં એને બાંધી. કલમુના આંબા ઉજરતા જ નથી હોય આંબા. જામાં કેટલું સરસ મજાનું ફ્લાવરિંગ છે, ફૂલ બી સરસ મજાના છે અને બી બી ફરાય છે આમાં. શું કંઈક આવું છે માહોલ. ક્યાં હળગાવું હે? લીંબુડી હે. હું ને મમ્મી બે. આજે જો એક મમ્મી આમાં એક જ બાકાની હરી નારણની છે તે બધી ખાલી છે બાકા, જેટલી છે ને એટલી બધી. હે તો મન તો આ એક મળી અહીંયા પાસે જોઈએ હું એમાં કાગર મૂકી દઈશું તો એક થી હળગે તો. અને જો નાના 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 કોબી માં બી સરસ મજાની છે કોબી હો. મમ્મી આખરી નો એવા કાંડ કરશે. એક હરીનો કમાલ. ઓ પેલું લેતા હું આજે પ્લાસ્ટિક
અમે જ્યાં પડ્યું જોતી પ્લાસ્ટિક
ગોતો
કોથળી તો હોય જ મને.
તો ગાઈસ બીજી એક જગ્યાએ બી હે ને ત્યાં કુસો બાળવાનો હે, પણ હવે પ્લાસ્ટિક ગોતા. એ મમ્મી મળ્યું, મમ્મી મારી પાસે પ્લાસ્ટિક ગોતા. इधर रहा गाइस, ये भी है, ये भी है।
મમ્મી, મળી ગયું. સપોર્ટ લાગે. એ એ એ, હું તો ગીનો જાતી. ધડો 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 ધડો. વાહ મમ્મી વાહ, હું તારો દિમાગ. ગામડાની બાઈઓ બુદ્ધિ વધારે હોય ગાઈસ. एक हरी से जुगाड़ कर लिया, उधर भी और इधर भी, દેખ લો. મને કીડી કીડી ઓ ભેંગાંગડે પાસી. ને ગાઈસ, આ છે અમારા ચણા. ચણામાં બી સરસ મજાનું ફ્લાવરિંગ છે, પોટા. અને જેને બી શેકેલા ચણા, બાફેલા ચણા ખાવા હોય ને તે આવી જાજો. કેવું સરસ મજાનું છે જો, ને વ્યૂ જો ખાલી આજનો ગાઈસ. ફેરવી દઉં. સૂર્યદેવ સામું જોવાતું નથી, આંખો બંધ કરી દે આપણી. એમાં કેટલા દાણા થયા ને આપણે જોઈએ. પત્તો ને ભરાણા જ નથી. એક આખો હે ને પેલો ફ્લાવરિંગ તો છે સારું. કોમેન્ટ કરજો ગાઈઝ, આમાં હવે કઈ દવા છાંટવાની હોય ને તો. આવી રીતના છે, બતાવી દઉં તમને. એટલા એટલા પોપટા. બસ. એ ગાઈસ જો, ધુમાડો ધુમાડો થઈ ગયો. વહાં સે ઓર ઇધર સે ધુઆ ધુઆ. અને સળગાવવાનું એક જ રીઝન હતું કે આ પેલી બોરડી છે જો અહીંયા, તો વાઢવામાં ને લાગે એટલા માટે કાંટા હાથમાં. બાકી તો બીજું કોઈ રીઝન હતું નહીં. અને આજે હે ને આ પેલું અહીંયાથી તે અહીંયા સુધી, માંડવિયા સુધી બધું ખેડાવાનું છે. હવે આ પૂરું થઈ ગયું જવારનું. પેલી હતી વાઢની જવાર જે પૂરી થઈ ગઈ, એટલે હવે હે ને હું ખેડાવવું પડે એમ છે, બીજું કશું છે નહીં. અને ગાઈઝ, મને તડકો જોરદાર લાગ્યો હે.
મમ્મી ક્યાં વહી ગયા? દેખાતા નથી. આ બાજુ જે તુવેરદાર છે, નાની નાની છે, તેમાં હજી ફૂલ છે જો. અને હું તો દોડ દોડીને મને તો શ્વાસ ચડી ગયો. અહીં મમ્મી મળી ગયા, મળી ગયા. કામ કરે. આ બાજુવાળાની છે. સો હું બી થોડું ઘણું કામ કરી લઉં. મળીએ પાછા નેક્સ્ટ. ઓકે.
જો સરસ મજાનું સૂર્યાસ્ત થઈ ગયું છે અને બ્લોગને આપણે હવે અહીંયા જ એન્ડિંગ આપી દઈએ. સો બધાને ટાટા, બાય બાય, જય માં મોગલ, જય માં સોનલ અને ગુડ નાઇટ બધાને. સાંજ માટે જ કહી દઉં અત્યારથી. સો મળીશું નેક્સ્ટ નવા બ્લોગ સાથે. આજ કે લીએ ઇતના હી. Thank you.